લખતર રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ શ્રી વિજે ઓઝા ટ્રસ્ટ સંચાલિત શ્રી AVJ Oza Institute of B.Ed College and VJ Oza Commerce કોલેજના વર્ષ 2023-25ની અંદર 100 જેટલા તાલીમાર્થીઓએ બીએડની તાલીમ પૂર્ણ કરીને શિક્ષકત્વને સાક્ષાત્કાર કરવા માટે જઈ રહ્યા હોય ત્યારે આજે વિજે ઓઝા એજ્યુકેશન કેમ્પમાં આવેલ શ્રી ભાવગુરુ સભાખંડમાં 18મો દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં શ્રી વિજે ઓઝા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મનોજભાઈ ઓઝાના અધ્યક્ષસ્થાને આ આયોજન કરાયું હતું. જ્યારે સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણાધિકારી એ.એમ. ઓઝા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે દીક્ષાંત સમારોહ દરમિયાન દીપ પ્રાગટ્ય, સ્વાગત ગીત, શુભેચ્છા સંદેશ, સત્યમ શિવમ સુંદરમ નૃત્ય વગેરે જેવા કાર્યક્રમ યોજાયા હતા. જેમાં ડોક્ટર અનિરુદ્ધસિંહ પઢિયાર, પૂર્વ સિન્ડિકેટ સભ્ય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી RAJKOT, ડોક્ટર બી.એમ. ગોસાઈ, આચાર્ય, મીરાંબિકા બીએડ કોલેજ RAJKOT, ડોક્ટર અલ્પેશભાઈ સિણોજિયા, આચાર્ય, તક્ષશિલા બીએડ કોલેજ હળવદ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી તાલીમાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે તાલીમાર્થીઓ દ્વારા કોલેજને ભેટ અર્પણ કરવામાં આવી હતી. આ સમારોહના આયોજનને સફળ બનાવવા માટે કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર ગજેન્દ્રસિંહ ઝાલા તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
સત્યમ શિવમ સુંદરમ. વર્ષ 2023-25ના બીએડના તાલીમાર્થીઓ, જે તાલીમાર્થીઓ આજે બીએડ પૂર્ણ કરી અને જ્યારે પોતાના શિક્ષણના ક્ષેત્રમાં જઈ રહ્યા છે, ત્યારે આ સંસ્થા દ્વારા આજે એક દીક્ષાંત કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જે દીક્ષાંતમાં વિદ્યાર્થીઓ શિક્ષણના ક્ષેત્રમાં જઈ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ સારું શિક્ષણ કાર્ય કરે, સમાજનું ઉત્થાન કરે, એક સારા વર્ગનું નિર્માણ કરે તેવી શુભ અભ્યર્થનાઓ વ્યક્ત કરી છે. આ તકે DO સાહેબ, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, મહેમાનશ્રીઓ, દરેક વ્યક્તિઓએ થઈ અને દરેક તાલીમાર્થીઓને આ જ પર્વે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજ રોજ એવી ઓઝા લખતર મુકામે કોલેજ ઓફ એજ્યુકેશનમાં તાલીમાર્થી વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજાયો. એમાં મુખ્ય અતિથિ તરીકે, શિક્ષણાધિકારી તરીકે હાજર રહેવાનું થયું. ભાવિ શિક્ષકોનું નિર્માણ જ્યારે થઈ રહ્યું છે ત્યારે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપવામાં આવી અને ભવિષ્યમાં ભારતના સનિષ્ઠ નાગરિકો બનાવે એવી અપેક્ષા સહ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને ઝડપથી સર્વેને નોકરી માટે ઉત્પ્રેરણ માટે સૌ મહેનત કરતા રહે, હાર્ડવર્ક સાથે સરકારની અંદર કે ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષક તરીકે પ્રતિપાદિત થાય એવી શુભેચ્છાઓ સહ તમામને દીક્ષાંત આપવામાં આવ્યું.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.